વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં થરાદ તાલુકામાં Viksit Bharat Sankalp Yatra યોજાઈ. સરકારશ્રીની વિવિધ યોજનાઓનો લાભ છેવાડાના લોકો સુધી પહોંચે અને લોકો આ યોજનાઓના જાણકાર બને તે માટે સમગ્ર ગુજરાત રાજ્યમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. જે અન્વયે આજે થરાદ તાલુકાના ગામડાઓમાં અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષ સ્થાને Viksit Bharat Sankalp Yatra રથનું આગમન કરવામાં આવ્યું. ગ્રામજનો દ્વારા આનંદ ઉત્સાહ સાથે રથનું ભવ્ય સ્વાગત કરી રથને આવકાર્યો હતો. Viksit Bharat Sankalp Yatra અંતર્ગત આજરોજ વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં થરાદ તાલુકાના હાતાવાડા, વાતડાવ, વારા, ખારાખોડા, બેવટા સહિતના ગામોમાં લાભાર્થીઓ સાથે સંવાદ અને તેમને યોજનાકીય લાભો આપવાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં લાભાર્થીઓને અધ્યક્ષશ્રીના હસ્તે સરકારની પ્રજાલક્ષી યોજનાનો સીધો જ લાભ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષશ્રી અને થરાદના ધારાસભ્ય શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર છેવાડાના માનવી સુધી કોઈ જાતિ ધર્મનો ભેદભાવ રાખ્યા વગર સૌનો સાથ, સૌના વિકાસ માટે પ્રતિબદ્ધ છે. આ રથ દ્વારા સંકલ્પથી સિદ્ધિ સુધી દરેક નાગરિકો માટે મોદી સરકારની તમારા ઘર સુધી ગેરંટીવાળી ગાડી આવી છે, તો આ રથની યોજનાથી કોઈ વંચિત રહી ન જાય તે વિનંતી કરી. તેમણે થરાદને વિકાસની આગવી હરોળમાં ઊભું રહે તે માટે નવી જીઆઈડીસીની મંજૂરી તેમજ બનાસકાંઠા જિલ્લામાં 50 કરોડથી વધુના ખર્ચે સૌથી મોટી અદ્યતન હોસ્પિટલનું ખાતમુહૂર્ત આવતા મહિને થરાદ ખાતે કરવામાં આવશે. થરાદ અને આસપાસના વિસ્તાર માટે પાણીની સમસ્યા બહુ મોટી હતી, એના નિવારણ માટે રાજ્ય સરકારે 400 કરોડ રૂપિયા જેટલી મોટી રકમ આપી આ પંથકને હરિયાળો બનાવવા માટેનું આપણા સૌનું સપનું પૂરું કરવા બદલ સરકારશ્રીનો આભાર વ્યક્ત કર્યો. સર્વજન હિતાય સંભાળની ભાવના થકી સરકાર દેશને નવી ઊંચાઈએ લઈ જવામાં પ્રતિબદ્ધ છે તેમ જણાવ્યું. આ યાત્રા અન્વયે શ્રી શંકરભાઈ ચૌધરીએ વારા ગામમાં પ્રાથમિક શાળાને મુલાકાત કરી બાળકો સાથે વાર્તાલાપ કર્યો. દેશની સિદ્ધિઓ અને 21મી સદી ભારતની સદી છે, એટલે ભણી ગણી ખૂબ આગળ વધો અને દેશને નવી ઊંચા લઈ જવામાં આપનો બહુ મોટો ફાળો હશે તેવી શુભકામના આપવી. આ પ્રસંગે બનાસ બેંકના ડિરેક્ટર શ્રી શૈલેષભાઈ પટેલ, બનાસકાંઠા જિલ્લાના સંગઠન ઉપપ્રમુખ શ્રી રૂપસીભાઈ પટેલ, શ્રી દાનાભાઈ માળી, પૂર્વ તાલુકા પ્રમુખ શ્રી શ્રી જયકિશન જાની, બનાસકાંઠા લોકસભા વિસ્તારક શ્રી પ્રવીણભાઈ માળી, શહેર મહામંત્રી, થરાદ પ્રાંત અધિકારી શ્રી, મામલતદાર શ્રી, જિલ્લા વહીવટીતંત્રના કર્મચારી અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. એવા નરેન્દ્ર ભટ્ટ સાથે crime poster news, Tharad.
Accident થયો એની બાજુવાળો ફોન કરે, ખાલી 108 ડાયલ કરે, સરકારની ગાડી તાત્કાલિક ત્યાં પહોંચી જશે, એને હોસ્પિટલ લઈ એની સારવાર આપવાનું કરશે. પછી એના ઘરના પૂછશે કે ભાઈ આ કોનો છોકરો છે, શું છે, પહેલા એના જીવ બચાવવાનું કામ કરો. અને 108ની વ્યવસ્થા આપણા દેશની અંદર ગુજરાતથી આપણે ત્યાંથી શરૂઆત થઈ.
બસ રૂબા બસ.
હવે તો અલગ અલગ જગ્યાએ પણ, અને માત્ર એક્સિડન્ટ પૂરતું નહીં, બીમાર હોય, ડિલિવરીનો પ્રસંગ હોય, બેન દીકરીનો ઘરેથી કોઈ ફોન કરે તો તાત્કાલિક આઈને ગાડી લઈ જાય, દવાખાના સુધી પહોંચાડી દે. કોઈને એટેક આવ્યો હોય તાત્કાલિક ફોન કરે, એને દવાખાને લઈ જવાનું કામ કરે. આવી એક નવી યાત્રા પ્રજા કલ્યાણની ચાલુ થઈ છે. આપણા થરાદમાં પણ મેં તમને કીધું હતું કે એક હોસ્પિટલ આપણે નવી બનાવશું. આમ તો વાતરો આવ્યો તે દાડે મેં વાત કરી હતી કે હોસ્પિટલની મંજૂરીનું કામ હાથ ઉપર લીધું છે. ગયા વખતના બજેટમાં 10 કરોડ રૂપિયા આપણે હોસ્પિટલ માટે મંજૂર ગયા વર્ષે કરાવી દીધા. પણ આપણે જે પ્રમાણની હોસ્પિટલ બનાવી છે એ પ્રમાણે 10 કરોડમાંથી કામ પતે એવું નથી. એનો કરોડોમાં ખર્ચો થશે, 40થી 50 કરોડ રૂપિયા જેટલો ખર્ચો થશે. આ વખતમાં એની જોગવાઈ કરી અને આ જાન્યુઆરી મહિનામાં એનું કામનું કામ ચાલુ કરાવી દઈશું. આ જાન્યુઆરી, આ ડિસેમ્બર છે, જાન્યુઆરીમાં એનું ખાતમુહૂર્ત કરી અને એનું કામ આપણે ચાલુ કરાવશું.